દાહોદથી મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. રાજ્યભરમાં જેની સૌથી વધારે ચર્ચા હતી અને ચર્ચા હતી, વિદ્યાર્થીનીની સાથે દુષ્કર્મનો પ્રયાસ અને હત્યા કેસમાં કોર્ટે આરોપી આચાર્યને દસ વર્ષની સજા અને બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. સિંગવડની તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય ગોવિંદ નટે છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને બાદમાં હત્યા કરી હોવાનો આરોપ લાગ્યો હતો. આ કેસમાં લીમખેડા સેશન્સ કોર્ટે આચાર્ય ગોવિંદ નટને દસ વર્ષની સજા સાથે બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. સાથે જ સમગ્ર કેસમાં પોલીસ તપાસ પર પણ ગંભીર સવાલ ઉઠ્યા. એકસો પચાસ સાક્ષી સહિતની બાબતોનો સમાવેશ કરી રાજ્ય સરકાર તરફથી કડક કાર્યવાહીના દાવા કરવામાં આવ્યા. આ મામલે સરકારે એકત્રીસ સાક્ષી પણ તપાસ્યા હતા. આ ઉપરાંત દસ્તાવેજી અને ઇલેક્ટ્રોનિક પુરાવા કોર્ટમાં રજૂ કરાયા. જો કે માત્ર ચોત્રીસ સુનાવણીમાં જ કેસની ટ્રાયલ પૂર્ણ થઈ. આખરે આ કેસમાં આરોપી ગોવિંદ નટ અને દસ વર્ષની સજા ફટકારાઈ છે, પણ સવાલો ઘણા બધા છે. સવાલ પોલીસની ચાર્જશીટ પર છે. સવાલ એ પણ છે કે આરએસએસનું બેકગ્રાઉન્ડ અને કનેક્શન ધરાવે છે અને તપાસમાં જે કંઈ પણ વાતનો ઉલ્લેખ થયો એ વાત, એ આરોપો સાબિત ન થઈ શક્યા. બેદરકારી બદલ અને બેદરકારીની કલમો બદલ આ સજા સંભળાવવામાં આવી છે.
તોરણી પ્રાથમિક શાળામાં જે દુષ્કર્મનો જે બનાવ બન્યો હતો, જેમાં આરોપી તરીકે તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય હતા અને જે ઇન્વેસ્ટિગેશન થયું અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ મૂકવામાં આવ્યું અને આજે જે છે નામદાર કોર્ટે એને દસ વર્ષની સજા ફટકારી છે અને એમાં જે છે રોંગફુલ કન્ફાઇનમેન્ટ અને બીજા કલમોના ઉપર જે છે એમને સજા થઈ છે અને બે લાખ રૂપિયા જે છે ભોગ બનનારના ફેમિલીને આપવાનું નામદાર કોર્ટે કોમ્પન્સેશન તરીકે નિર્ણય લીધો છે.
એકસો પાંચ બેમાં દસ વર્ષની સજા કરી છે કે જેમાં મનુષ્ય વધ ના ગણાય, તેમ છતાં પણ તેને વધ ગણી અને દસ વર્ષ ગણવામાં આવે છે. તેવા કેસમાં પણ અમે નામદાર હાઈકોર્ટની અંદર અપીલ કરીશું. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે નામદાર હાઈકોર્ટમાં પણ આ આરોપી ગોવિંદભાઈ નટ નિર્દોષ છૂટશે, કારણ કે ત્રણસો ચાર પાર્ટ ટુમાં જે સજા થઈ છે તેનો પુરાવો પણ મારા અભ્યાસ મુજબ મને પૂરતો લાગતો નથી.
તમારા સહયોગી ભૂપેન્દ્ર ચૌધરી જોડાશે. ભૂપેન્દ્ર, ઘણો બધો ચર્ચાસ્પદ આ કેસ હતો અને આખરે સેશન્સ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી છે, પણ જે દુષ્કર્મનો આરોપ છે અથવા જે હત્યાનો આરોપ છે શું સાબિત ન થઈ શક્યો અને પોલીસની ચાર્જશીટને લઈને આ કેસ લડતા વકીલનું શું કહેવું છે, શું ચર્ચા છે આ ચુકાદા પછી લોકમુખે?
જી જી આપને જણાવી દઉં કે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ દાહોદ ને તોરણી પ્રાથમિક શાળાની અંદર એક છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો અને હત્યાનો મામલો સામે આવ્યો છે, જે જેણે ખૂબ જ ચકચાર મચાવી હતી અને ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય જે સિંગવડ તાલુકાના તોરણી ગામમાં બનવા પામી હતી. એમાં જે શાળાના જે આચાર્ય હતા ગોવિંદ નટ, એમના પર આરોપ હતો કે એમને એક છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું છે અને એને મોતને ઘાટ ઉતાર્યો છે. આ મામલો આ મામલા વિશે પોલીસ તપાસ ચાલતા પોલીસે ખૂબ જ ઝડપથી એમાં કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે બાર દિવસની અંદર સત્તરસો પાનની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી અને પોલીસે ગૂગલ ટાઈમલાઈન, ફોરેન્સિક રિપોર્ટ અને આરોપીની કબૂલાત સહિત મજબૂત પુરાવા રજૂ કર્યા હતા. અને ચાર્જશીટની અંદર ઘણી બધી બાબતોનો ઉલ્લેખ હતો, જેમ કે જે એના શરીર ઉપર જે રેશિસના નિશાનો હતા, કપડા ઉપર લોહીના નિશાનો હતા, એવા ઘણા બધા પુરાવા હતા. સાથે સાથે જે જે એના જે સાક્ષીઓ હતા, સાક્ષીઓની જે બાઇટ હતી એ પણ હતી અને એની એના પછી જે પુરાવા હતો એ ઘણા બધા પુરાવા હોવા છતાં પણ આજરોજ જે ચુકાદો આવે છે આશ્ચર્ય ન કહી શકાય. લોકોને આશા હતી કે આ મામલે જે આરોપી છે ગોવિંદ તેને ફાંસીની સજા થઈ શકે છે, લોકો આ આમ વિચારતા હતા, પરંતુ જે સજા થઈ છે એ સજાના હિસાબે આ જે છે એની અંદર દુષ્કર્મ અને મોતની જે કલમ છે લગાવવામાં આવી નથી, માત્ર ને માત્ર બેદરકારીની કલમ લગાવીને દસ વર્ષની સજા ફટકારવામાં આવી છે અને બે લાખ કમ્પન્સેશનના રૂપે આપવાની જે કરી છે એ એ જે ખૂબ જ સારી વાત નથી કહી શકાય.
તો માત્ર બેદરકારીના આધારે જ આ સજા ફટકારવામાં આવી છે?
જી, હાલ તો આવું જ કહી શકાય, કારણ કે ચાર્જશીટની અંદર ઘણી બધી તમામ વસ્તુઓનો ઉલ્લેખ હતો, છતાં પણ આ રીતની જે સજા આપી છે, હવે એ વિષય તો જ્યુડિશિયલ વિષય છે, એ એના ઉપર જે વકીલ છે, વકીલ સાથે વાતો કરવામાં આવી છે. વકીલે કહ્યું છે કે આગળ આ જે ઉપલી અદાલતમાં અમે લઈ જઈશું.
આભાર ભૂપેન્દ્ર ચૌધરી સમગ્ર અપડેટ બદલ.